વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે હેરિટેજ સિટી અમદાવાદને મળ્યું અનમોલ નજરાણું, સર્વયોગમ રેડિયો મ્યુઝિયમ. રેડિયોની ઐતિહાસિક સફર અને સંસ્કૃતિને જીવંત રાખવાના હેતુથી સિદ્ધાર્થ પટેલે 120થી વધુ વોલ્વ ટ્યુબ રેડિયોના અનોખા કલેક્શન સાથે મ્યુઝિયમ સ્થાપ્યું છે. વિશ્વ રેડિયો ડેના દિવસે આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન આકાશવાણીના પૂર્વ સહાયક નિયામક શ્રી મૌલિન મુનશીના વરદ હસ્તે થયું. રેડિયો દરેક વ્યક્તિનો ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ તરીકે આજે પણ લોકપ્રિય બની રહ્યો છે.
સિદ્ધાર્થ પટેલ. આજે વર્લ્ડ રેડિયો ડે છે, 13 ફેબ્રુઆરી. યુનેસ્કોએ જ્યારે ડિક્લેર કર્યું રેડિયોનું મહત્ત્વ વધારવા માટે, રેડિયોની માહિતી આપવા માટે અને લોકો રેડિયોમાં જાગૃત રહે એના માટે દર વર્ષની ફેબ્રુઆરી 13 તારીખે વર્લ્ડ રેડિયો ડે ઉજવવો એવું યુનેસ્કો દ્વારા નક્કી થયું. ત્યારથી આજ સુધી દરેક વર્ષે ફેબ્રુઆરીની 13 તારીખે વર્લ્ડ રેડિયો ડે ઉજવાય છે. મારી પાસે 1940થી 1960ની વચ્ચેના વાલ્વ ટ્યુબ બેઝ રેડિયો 120થી પણ વધારેનું કલેક્શન છે.
13મી ફેબ્રુઆરી વર્લ્ડ રેડિયો ડે છે. સૌ પ્રથમ તો બધાને જ વર્લ્ડ રેડિયો ડે નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ રેડિયો આકાશવાણી એ સતત એક જીવંત માધ્યમ છે. રેડિયો લોકોની સાથે ચાલે છે. લોકોના સુખ અને દુઃખમાં રેડિયો સાથે હોય છે. કુદરતી આપત્તિ હોય, આનંદનો પ્રસંગ હોય, તો રેડિયો સાથે ચાલે છે. તમે જો, રેડિયોનું મહત્ત્વ કેટલું છે કે આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીજી પણ એમની મન કી બાત આકાશવાણી પર કરે છે. અમારું નેટવર્ક તમે જુઓ તો વિશ્વનો કોઈ પણ એવો ખૂણો નહીં હોય કે જ્યાં આકાશવાણીની હાજરી નહીં હોય.